ભાઈને અમારે કઈ પણ કરું એટલે રામભાઈ તરત કે થઈ જશે. એટલે રામભાઈ મેં કીધું રામભાઈ થશે કેવી રીતે? અને ડીડી પૂછે જ નહીં. ડીડી કું જવાનું એટલે ડીડી આમ જવાનું તો દોડી કે હું પણ ડીડી ઉભા કરો ક્યાં જવાનું. એમ આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા, તમામ સમાજનો એક એક કાર્યકર્તા, ઠાકોર સમાજનો એક એક આગેવાન, એક એક યુવાન, તમામ લોકોએ ખૂબ મહેનત કરી અને સ્વરૂપજી ઠાકોરને જીતાડ્યા છે. આ સર્વ સમાજ અને ભારતીય જનતા પાર્ટીના પરિવાર માટે એકવાર જોરદાર તાળીઓ કરો. બહેનો બહુ અવાજ ના કરો, હવે થોડું પતવાયું. ઓ બહેનો બસ, બહેનો કે અવાજ ના કરો, બહુ વાત થોડી કરવા આવ્યો છું. તમે જીતી ગયા, એક માહોલ બન્યો, જીતવાના જ છે, જીતવાના જ છે. સામેની ચૂંટણી સ્વરૂપજી લડે, બધાય લડે, તેમ છતાં વાત આવે અલ્પેશ ઠાકોર ને શંકરભાઈ ચૌધરીની. અલ્પેશ ઠાકોર માટે બેફામ બોલે, શંકરભાઈ માટે બેફામ બોલે. એમણે ચૂંટણીમાં કરવું શું એ ખબર ના પડે. અને અમદાવાદથી ગાંધીનગરથી કેટલાક ડગલા જેવા લોકો એવા આવે કે જ્યાં બધું ભેલાણ કરીને આવ્યા છે, ત્યાં સમાજ સમાજ જેવું કઈ રહેવા નહીં દીધું, એવા લોકોએ અહીં સમાજની વાત કરી. હું તમને કહેવા આવ્યો છું, આજે સવિશેષ ઠાકોર સમાજને મારે કેવું છે, એવું શું નથી કર્યું મેં, એવું શું નથી કર્યું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ, જેના કારણે તમારે અમને ગાળો દેવી પડે. આ ગુજરાત, આખા ગુજરાતનો સમાજ વેર વિખેર હતો, સમાજમાં વ્યસનો ચરમસીમાએ હતા, શિક્ષણની દિશા ના દેખાય, સમાજનું કોઈ રણી ધણી નહીં. એ સમાજને એક કર્યો, વ્યસન મુક્તિની વાત કરી, શિક્ષણની વાત કરી, ભાઈચારો પેદા કર્યો, સન્માનપૂર્વક જીવવાની વિચારધારા આપી. ઉત્તરથી દક્ષિણ માટે દુઃખ નહીં થતું હોય, અમે માણસ છીએ, એવી કોઈ ખરાબ કામ નહીં કર્યું. ભૂખ લાગી સમાજના વિકાસની, ભૂખ લાગી ગરીબ એ સમાજના લોકોને, એવું શું કરીએ કે જેનાથી આ લોકો આગળ વધે. અને આ ભૂખમાં એ લોકોએ વાત ફક્ત પોતાની રાજનીતિની કરી. સિત્તેર સિત્તેર વર્ષ રાજનીતિ કરી, સિત્તેર વર્ષમાં સમાજનું એક એવું કામ બતાવી દે એ લોકો કે જેમણે કર્યું હોય. સમાજને ફક્ત રાજનીતિના નામે મૂર્ખ બનાવ્યો. પોતાની પાર્ટીમાં ટિકિટ મળે એ જ સમાજનો, બીજી પાર્ટીમાં મળે એ સમાજ નહીં. એટલે હું તો સમાજ, મને ટિકિટ મળી છે તો સમાજે મરી જવાનું. પણ સ્વરૂપજી ઠાકોર જેવો સામાન્ય પરિવારનો દીકરો લડે તો કે ના, આ સમાજ નહીં, સમાજ આખો તો અમારી જોડે છે, એને તો કોઈ સમાજ સ્વીકારે નહીં. આ પ્રકારની વાત ચાલતી હશે ખરી?
સમાજ બધાનો છે, સમાજ કોઈ એક વ્યક્તિનો નથી, ના મારો છે ના તમારો છે, તમામ લોકોનો છે. પણ ચૂંટણી હતી ને ચૂપ બેઠા હતા. એટલે બધા એવું કે લાલ લીલી પેન, અરે રાજનીતિ તમે મંજીરા વગાડવા આવ્યા છો? તમે બધા આશ્રમ ખોલીને બેઠા છો? આ બધા ધારાસભ્ય થઈને બેઠા છે, પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી રાજનીતિમાં છે. શું કર્યું તમે? તો શું કરા એ બધા પ્રચાર કરવા શું કરે? રાત દાડો પડી ગયા. તમને નવાઈ લાગે સાહેબ, રાત દિવસ આ ભાઈને હરાવવા માટે મથ્યા, રાત દિવસ દોડ્યા છે. શું નહીં દોડ્યા એમને, શું નહીં કર્યું? જે સમાજ ઉપર એક કલંક લાગ્યું હતું કે આ સમાજને થોડીક લાલચો આપીને અમે ખરીદી લઈએ, એ સમાજે ગત વર્ષોમાં પોતાની તાકાત બતાવી. અમે પણ એક થયા છીએ, અમે પણ રાજકીય સમજ કેળવતા થયા છીએ, અમને પણ મતદાન કરતા આવડે છે. એ સમાજને ફરતી જે લોકો સમાજના કારણે જીતીને આવ્યા, એ જ આપણા આગેવાનો, એ જ દીકરીઓ, એ જ બહેનો આ સમાજને પૈસાના નામે ખરીદવા નીકળી પડે અને એવું કે કે પૈસાથી ખરીદી લઈશું, પચાસ ટકા સમાજ એ અમારી જોડે રહેવાનો છે. આ પ્રકારની વાતો કરે અને પછી એમ કે છે કે અમને સમાજના સમાજના સમાજના. તો બે હજાર ઓગણીસમાં હું જયારે રાધનપુર લડવા ગયો, આ રાધનપુર લડવા ગયો ત્યારે આપણા જ આ બેન બબે મહિના મને હરાવાતા પડી ગયા હતા. મેં તો સત્તરમાં ટિકિટ તો મેં જ આપી હતી અને જાહેરમાં આપી હતી. શું નતું કર્યું? ઇલેક્શન જાહેર થાય પહેલા ટિકિટ જાહેર કરી હતી અને એ જ બે વર્ષ પછી ત્યાં ઘરે ઘરે ફરી અને મને હરાવવાનો પ્રયત્ન કરતા. એવા જ બીજા અમદાવાદના આગેવાનો, એક કલોલના ધારાસભ્ય હતા, અત્યારે તો ક્યાંય નથી નામો નિશાન, પણ એ અહીંયા ખોળો પાથરે ઘરે ઘરે ફરે. તો હું ઠાકોર નતો એ વખતે, સમાજ નતો? એમની વાત આવે ત્યારે સમાજ, આ આ ઠાકોર નહીં, આ સમાજના નતા? તો ઘરે ઘરે ફરતા હતા અને પાછા જાહેરમાં કહેતા હતા વોટ નહીં આપે. અને મેં હું તમારો આભારી છું, આ સમાજનો આભારી છું, ઋણી છું તમારો. તમે પાઘડીની લાજ રાખી છે, હું તમારો આભારી છું સાહેબ, અને તમામ સમાજોનો આભારી છું. મેં તમને એ વખતે કહ્યું હતું, તમારામાં એકતા નહીં દેખાય તો બીજા સમાજો નહીં રહે તમારી જોડે. સાહેબ, તમારે આભાર માનવો પડે શંકરભાઈનો. અધ્યક્ષ પ્રચાર ના કરી શકે, અધ્યક્ષ પ્રચાર ના કરી શકે તેમ છતાં જાહેરમાં જાહેરમાં એમણે પ્રચાર કર્યો અને સમાજ, આખો સમાજ એ સમાજમાં એક માહોલ ઉભો કર્યો અને રજનીશભાઈ જેવા યુવાનો બહાર આવ્યા. એમને લાગ્યું કે નહીં, આપણે ખોટી દિશામાં ના દોડાય. અને મેં બીજું એક જે જોયું, બ્રહ્મ સમાજ આપણા કરતા વધારે આક્રમક હતો. બ્રાહ્મણો વધારે આક્રમકતાથી સ્વરૂપજીને જીતાડવા મતતા હતા. મારી સાથે અમારા નરેશ વેલાભાઈ ના બધા અમારા રબારીના છોકરાઓ, વાવના ને બધા છોકરાઓને હું હું છેલ્લા ચાર દિવસ લઈને ફર્યો છું. અને આ બેને બધા રબારી સમાજના દીકરાઓ ચાર ચાર દિવસ ઉજાગરો કરીને ફર્યા. અહીંયા મારી સમાજના અમૃતભાઈને આપણા બધા આખે આખી આખો આખો દાડો અનિલભાઈ, આ બાજુ પ્રવીણભાઈ રાત દિવસ દોડ દોડ કરે. આ નૌકાબેન પ્રજાપતિ જેવા પ્રજાપતિ સમાજના આગેવાનો દોડ દોડ કરતા હોય. કયા સમાજોની વાત કરું તમે? તમામ સર્વ સમાજના, દલિત સમાજના યુવાનો પણ રાતના બબે વાગે મળવા આવતા કે સાહેબ, અમે તમારી સાથે છીએ. આ તમામ સમાજોએ આ સ્વરૂપજી ઠાકોરને મત આપ્યા છે અને એટલે આપણે જીત્યા છીએ. પણ વાત એ આવે છે કે જે લોકો ફક્ત રાજનીતિક સમાજ બનાવે છે, રાજનીતિ માટે જ સમાજ છે, એ ભ્રમણામાં રહેતા લોકોને જવાબ આપ્યો છે. તમે કોઈ એવું કહેતું કે આ જાગીર છે મારી, હું ધારું ત્યાં પડે, હું ધારું ત્યાં મત નખાવું. સમાજ કોઈની જાગીર નથી. સમાજ એ ગરીબથી લઈ અમીર તમામ લોકોનો સમાજ છે. આ એ જવાબ તમે આપ્યો છે સાહેબ. અને આગેવાન સાચું નહીં કે તો સમાજનું કઈ નહીં થાય. સાચું તો બોલવું પડશે અને સાચું એટલે બોલવું પડે. શું ગરીબના દીકરાને આગેવાન બનવાનો અધિકાર નહીં? શું આ સમાજમાં ફક્ત અલ્પેશ ઠાકોર કે ગેનીબેન કે અમે જ લોકોને રાજનીતિ કરશું? કોઈ નવા લોકોને રાજનીતિ કરવાનો અધિકાર નથી? આ સ્વરૂપજી જેવા અનેક યુવાનો બીજા તૈયાર થતા હોય તો એ તૈયાર કરવાની જવાબદારી અમારી છે. આ અમારે તૈયાર કરવા પડે. રાજનીતિમાં ફક્ત હું હોઉં તો જ, બાકી બીજું કઈ નહીં એવું ના હોય. સમય સમયનું કામ કરે. આજે સ્વરૂપજી છે, કાલ કેમ્પભાઈ છે, કાલ રામભાઈ હશે કે ડીડી હશે, આ કોઈ પણ હોય, આ ભાઈ રજનીશભાઈ હોઈ શકે, અમીરામભાઈ હોઈ શકે. રાજનીતિ રાજનીતિનું કામ કરે રાખે, પણ ચૂંટણીમાં ખુલ્લેઆમ સમાજ વિરુદ્ધ કામ કરવાનું, ખુલ્લેઆમ બેફામ ભાષણો કરવાના, અને જ્યારે ફરતી તમારો દીકરો લડતો હોય ત્યારે તમે એવું કહો કે ભાઈ આ છે તો અમે નથી વોટ આપવાના, આવો સમાજવાદ નહીં ચાલે. હવે એવો સમાજવાદ જોતો પણ નહીં. અને લડાવવાનું, ડરાવવાનું, ધમકાવવાનું કામ કરવાનું, રાતના અંધારામાં રૂપિયા વેચે કબીરનો સમાજ. આ કબીરપંથી છીએ આપણે, આ સદારામના બાળકો, એને ક્યાંક નશામાં કે ક્યાંક બીજી રીતે એને ભરમાવાનો, એને અપવિત્ર કરવાનું કામ કરે. આવી રાજનીતિ આપણે નથી જોતી.
આપણે રાજનીતિ એવી જોઈએ છે જ્યાં આપણા હક અને અધિકારની વાત હોય, જ્યાં આજે આપણી સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી માટે જગ્યા માંગી છે, એના ખાતમુહૂર્ત કરવા બોલાવવાનો છે. જ્યાં આપણા માટેનો વિકાસની વાત હોય, જ્યાં બીજા સમાજો સાથે ભળીને ચાલવાની વાત હોય. અમે ફક્ત રાજનીતિ જ ખોખલી કરવી છે તો એમાં નહીં ચાલે દોસ્તો. તમને વિનંતી કરું છું, સમાજ એક થયો છે. નહીતર કેવો મેસેજ આવતા ટીવી જોતા હતા ને તમે, ઠાકોર સમાજ વેર વિખેર થઈ ગયો છે, ઠાકોર સમાજ ભાગમાં વેચાઈ ગયો છે. અભિનંદન આપું તમને કે નેવું પંચાણું ટકા એક તરફી રહ્યા તમે. અને એ ભૂલી જજો, વાવ સુઈગામ છેતાલીસ હજાર મત આપ્યા, એ તમામ મતદાતાઓનો એ આભાર માનો, એકવાર જોરદાર તાળીઓ પાડો. અને છેતાલીસ હજારની સાથે જ્યારે ભાભરમાં પગ મૂક્યો ત્યારે ભાભર તો ઢોલ નગારા સાથે વધાવવા તૈયાર બેઠું હતું. સુડતાલીસ હજાર મત ભાભરે આપ્યા. આ ભાભરના તમામ એ મતદાતાઓ, તમામ આગેવાનો, આ બધાનો આભાર માનવો પડે. મને ઘણા બધા લોકોના કોલ આવે કે સાહેબ ચિંતા ના કરતા. મને અમરલાલભાઈ અમીરામભાઈનો ફોન આવ્યો, હવે તેર હજાર વોટે પાછળ તમે. અમીરામભાઈ કે સાહેબ ચિંતા ના કરતા. મને એક ચૌધરી સમાજમાંથી ફોન આવ્યો અમીરામભાઈ કે સાહેબ ભલે તેર હજાર ચિંતા ના કરતા. કનુભાઈને અભિનંદન આપું કે તેર નહીં ચૌદમો રાઉન્ડે ભલે થઈ જાય, જીતવાનું આપણે જ છે, આ પાછળનું બધું જ આપણું છે. આટલો કોન્ફિડન્સ હતો એમનો. મને મને તમને નવાઈ લાગે. મને એક વાણંદ સમાજમાંથી ફોન આવ્યો, એ સાહેબ ચિંતા ના કરતા હો, બધું સારું જ છે. મને રબારીમાંથી આપણા લેવાભાઈ ભાભરમાંથી એમનો ફોન આવ્યો કે ચિંતા ના કરતા, જીતવાનું આપણે જ છે. જ્યાં આટલા બધા લોકો ચિંતા કરતા, ઠાકોર તો રાહ જોઈને બેઠા હતા કે ભાભર ખુલવા દો. હું જોતો તો કોમેન્ટો કે ભાભર ખુલવા દો. આ અભિનંદન આપું તમને. અભિનંદન એટલે આપું, તમારી જવાબદારી વધે છે, વધે છે કે આપણે ચૂંટણીમાં અનેક વાતો કરી છે. કોંગ્રેસને જવા દો, એ તો ગાળો દેવાના, નકારાત્મકતા, એ ડરાવવાના, લલચાવાના, તોડવાના, એ સમાજ તોડવાનું કામ કરશે, લોકોને લડાવવાનું કામ કરશે, જાતિવાદ ફેલાવવાનું કામ કરશે. પણ હવે સ્વરૂપજીની જવાબદારી વધે છે, અમારી બધાની જવાબદારી વધે છે. આ વિસ્તારમાં હજુ પણ રાધા નેસડા એ વિકાસની રાહ જોઈ રહ્યું છે. રાધા નેસડા આજે પણ પાણીની લાઇટની રાહ જોઈ રહ્યું છે, ત્યાં ખૂટે છે કંઈ. આજે પણ અબાળાના આ આજુબાજુના દસ થી પંદર ગામો આજે પણ નર્મદા કેનાલની રાહ જોઈ રહ્યા છે. આજે પણ વાવ સુઈગામ ભાભરના એ કેટલા એવા રોડો છે જે એ રિપેરિંગ માંગી રહ્યા છે, નવા રોડો માંગી રહ્યા છે, નવા નેળિયા માંગી રહ્યા છે.
આપણી જવાબદારી છે લોકોના વિકાસના કામો કરવાની. આમણે પાંચ વર્ષ ખાલી વિરોધ જ કર્યો છે, કાગળ લખી ટીવીમાં આપી દીધું, આનાથી ખુશ ના રહેવાય. હું એ વખતે તમને કહેતો, આપણા ખેતર સુધી પાણી આવવું જ જોઈએ, એના માટે મથે કોણ? તો કે આપણું ધારાસભ્ય, આપણા સંસદ સભ્ય. એ જવાબદારી એની છે. સરકાર મારી છે કે નહીં? તો મત તો તમે તમારા પોતાના દમ ઉપર માંગ્યા હતા, હું જીતીશ તો આ કરીશ. એમના ભાષણ આપ્યા હતા, શું કહેતા હતા? અમે આવશે તો રજૂઆત કરશું. રજૂઆત તો સમય જતો રહ્યો, રજૂઆત રિઝલ્ટ જોઈએ અમારે. અને સ્વરૂપજીને કહું છું, તમારી જવાબદારી છે. છ મહિના કેળ બાંધી લો, છ મહિના કેળ બાંધી લો અને લોકોના દિલમાં જગ્યા બનાવી લો. જેના ખેતર સુધી પાણી નથી પહોંચ્યું એના ખેતર સુધી પાણી પહોંચાડો. જેના ગામ સુધી વ્યવસ્થા નથી પહોંચી એના ગામ સુધીની વ્યવસ્થા પહોંચાડો. આ રાધા નેસડા પણ તમારી રાહ જોઈ રહ્યું છે. આ અબાણાના દસ પંદર ગામડાઓ તમારી રાહ જોઈ રહ્યા છે. અને પહેલું કામ રાધનપુરથી બાબર આવો, રાધનપુરની હદ પૂરી થયા પછીનો જે રોડ તૂટેલો છે આ રોડ પણ પહેલો કરાવી દો, એટલે ખબર પડે કે વિકાસ કોને કહેવાય, વિકાસ કોને કહેવાય, સરકાર કોને કહેવાય, એની પ્રતીતિ કરાવી દો. અહીંના લોકોને લોક કલ્યાણના કામો એટલા બધા કરો કે લોકોને થવું જોઈએ કે વાહ સ્વરૂપજી વાહ, આ વાત તમારે કરવી છે. મારી તમને બધાને વિનંતી, તમે જોયું હતું ને પેલા સામે એક અહંકાર કેવો, એક સીધો સાદો માણસ. જો આપણી તો સંસ્કૃતિ છે, આપણી હિન્દુ સંસ્કૃતિ છે કે દુશ્મન પણ સામે મળે ને તો હસીને વાત કરીને હાથ લાંબો કરીએ. જ્યારે આ તો ઉમેદવાર લડતા હોય, દુશ્મન ના કહેવાય, ઉમેદવાર તો લડે, ચૂંટણી ચૂંટણી રીતે લડાતી હોય, પણ એક સામાન્ય સીધો ભોળો ભાળો માણસ એની સજ્જનતા, એના સંસ્કાર બતાવી અને હાથ લાંબો કરે અને સામે એક રાક્ષસી હાસ્ય બતાવી અને હવે ત્રીજી વાર હેટ્રિક મારવાની છે. લોકોએ હેટ્રિક મારી દીધી કે તારી હેટ્રિક ના વાગવા દઈએ ભાઈ. હવે મારું પાંચ હજાર વોટ તો એ ઓછા થઈ ગયા છે. એટલે આ